નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે તે આવી ચૂક્યો છે અને આ ભાગ 3ની અંદર આપણને જે હિન્દી વિષયનો પાઠ નંબર 7 આપવામાં આવેલો છે, બૂઝો તો જાને નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને હવે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ કે વોટ્સઅપ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને જે આવનારા વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6 સ્વ અધ્યયન પોથી એનો જે ભાગ 3 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પાઠ નંબર 7 બૂઝો તો જાને. ચાલો, એમાં પ્રશ્ન નંબર 1, નીચે દિએ ગયે વાક્યોં में कुछ फल और सब्जियों के नाम है, उन्हें ढूंढकर बॉक्स में लिखिए. પહેલું, તનુજા મુનશી સે મિલી, તો અહીંયા આવશે જામુન. નીચે આ મત જા, તો અહીંયા આવશે આમ. જો ગોભી સોચા મત કરો, જાગો ભી સોચા મત કરો, તો અહીંયા ગોભી. યશપાલ કલ જાએગા, તો અહીંયા જવાબ આવશે પાલક. સંતરામપુર એક શહેર હૈ, તો અહીંયા સંતરા. હમસે બચકે રહના, તો અહીંયા જવાબ આવશે સેબ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીઓના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે મેળવી શકો છો એપ્લિકેશન પર, અથવા તો વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અને અહીંયાથી તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો જરૂરથી આ જે પીડીએફ છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તે મેળવી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે અને પરીક્ષા માટે તમને ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પહેલીઓ કો સુલઝાકર ઉત્તર લીખીએ. એમાં છે પહેલી પહેલી, એક નગર મેં ઢેરો ચોર, ચોરો કા મુંહ કાલા, પૂંછ પકડ કર ખીંચ દો જટ હો જાય ઉજાલા, તો જવાબ આવશે માચીસ. બીજું, મારો તો દંડા ખાઓ તો મીઠાઈ, હમને વહ અપને ખેત મેં લગાઈ, તો જવાબ આવશે ઈર્ખ. ત્યાર પછી છે ત્રીજું, કાલી કાલીમાં લાલ લાલ બચ્ચે, જીધર જાય ઉધર જાય બચ્ચે, તો જવાબ આવશે રેલગાડી. ચોથું, દો સુંદર લડકે દોનો એક રંગ કે, એક બિછડ જાય તો દૂસરા કામ ન આએ, જવાબ આવશે જૂતા. પાંચમું, ધાગે સે ધાગા જોડે જો इसमें જાય વો ફસ જાય, બિના પાની કે ઘર બનાએ વહ કારીગર કેસા, તો જવાબ આવશે મકડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, શબ્દો પર સે પહેલિયા લીખીએ. એમાં છે સૂરજ, તો અહીંયા પહેલે આ રીતે આવશે, મેં સુબહ આતા હું શામ કો જાતા હું, દિન ભર સબકો રોશની દેતા હું, ગરમી ભી દેતા હું, કભી કભી જલા ભી દેતા હું, બતાઓ મેં કોણ હું. ત્યાર પછી ફૂલ પરથી આપણને કીધું છે તો આ પ્રમાણે બનશે, મેં રંગો સે ભરા હું ખુશબુ ફૈલાતા હું, કાંટો કે બીચ ભી મુસ્કુરાતા હું, પૂજા મેં ભી આતા હું, બાલોં મેં ભી સજતા હું, બતાઓ મેં કોણ હું. ત્યાર પછી છે આમ, તો અહીંયા આવશે मैं फलों का राजा हूँ, गर्मी में आता हूँ, पीला पीला मीठा मीठा सबको भाता हूँ, रस भी बनाता हूँ, अचार भी बनाता हूँ, बताओ मैं कौन हूँ। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. પાની, તો અહીંયા આવશે પાની બહ રહા હૈ. ચાંદ, તો અહીંયા આવશે રાત કો ચાંદ કાફી પ્યારા લગતા હૈ. ચિડિયા, તો અહીંયા વાક્ય બનશે ચિડિયા ઉડ રહી હૈ. વિચિત્ર, તો અહીંયા વાક્ય આવશે હમને વિચિત્ર પ્રાણી દેખા. નદી, તો અહીંયા આવશે નદી કાફી લંબી હૈ. હરિયાલી, તો અહીંયા આવશે યહાં હરિયાલી છાઈ હુઈ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાસવાલે શબ્દ લીખીએ. ગગન, તો અહીંયા સમાન પ્રાસવાળા શબ્દો આ રીતે આવશે મગન, લગન, છગન અને મગન. ત્યાર પછી છે નૈતિક, તો વૈદિક, રૈખિક, દૈનિક અને સૈનિક. સુંદરતા, તો અહીંયા નૈતિકતા, ઉદારતા, સમાનતા અને શૌચતા. અધિપતિ, તો સેનાપતિ, રાષ્ટ્રપતિ, પશુપતિ અને લક્ષ્મીપતિ. પીલા, તો અહીંયા આવશે નીલા, લીલા, શીલા અને ગીલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત શબ્દો में से વિશેષણ ઢૂંઢકર ઉસકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો અહીંયા જો સુંદર, કાલા, સાબરમતી, ગિરનાર, પીલા, બસ, રાજેશ, સચ્ચા, લંબા, ગંગા, નદી, પર્વત, થોડા વગેરે જેવા આપણને શબ્દો આપેલા છે. ચાલો, એના ઉપરથી જે સુંદર એક વિશેષણ છે, તો એના ઉપરથી આપણને અહીંયા વાક્ય આપેલું છે. એવી રીતે કાલા એક વિશેષણ છે, તો વાક્ય આવશે વહ કાલા કૌવા હે. ત્યાર પછી 10 વિશેષણ છે, તો અહીંયા વાક્ય બનશે હમ 10 બજે સ્કૂલ જાતે હૈ. સચ્ચા એક વિશેષણ છે, તો વાક્ય બનશે વહ સચ્ચા આદમી હૈ. લંબા વિશેષણ છે, તો વાક્ય બનશે વહ પુલ બહુત લંબા હૈ. થોડા વિશેષણ છે, તો અહીંયા વાક્ય બનશે મેને થોડા જ્યુસ પિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે દિએ ગયે પહેલી કોષ્ટક में से ફલ ઓર સબ્જીઓ કે નામ ઢૂંઢકર લીખીએ. તો જો સેબ, ટમાટર, મૂલી, ગોબી અને આલુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ઉચિત સ્થાન પર વિરામ ચિહ્ન લગાવીએ. તુમ્હારા નામ ક્યાં હૈ? તો આમાં પ્રશ્ન ચિહ્ન આવશે. બીજું, અરે કિતના સુંદર બાલક હૈ, તો અરે પછી ઉદ્ગાર ચિહ્ન અને છેલ્લે પૂર્ણ વિરામ. જોર કા ધમાકા હુઆ, તો છેલ્લે પૂર્ણ વિરામ. નન્હી બોલી ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ, તો અહીંયા નન્હી બોલી પછી અલ્પવિરામ, ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ અવતરણ ચિહ્નમાં અને છેલ્લે પૂર્ણ વિરામ. તુમ કહાં રહતે હો, તો અહીંયા પ્રશ્ન ચિહ્ન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નિમ્નલિખિત શબ્દો કે અર્થ શબ્દકોશ में से ઢૂંઢકર લીખીએ. ભૂતલ, તો અહીંયા જવાબ આવશે ધરતી કા ઉપરી ભાગ. હસ્ત, તો અહીંયા જવાબ આવશે હાથ. પહેલી તો પ્રહેલિકા, ભીતર તો અંદર, અસ્થિ તો હડ્ડી, બાધા તો વિઘ્ન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, શબ્દો કા શબ્દકોશ કે ક્રમ में લીખીએ. તો અહીંયા આકાશ, સફલ, પૂજન, પેડ, કાંટે, ચીડિયા, પપીતા અને ક્ષમા જેવા શબ્દો આપેલા છે. તો અહીંયા આકાશ, ત્યાર પછી કટે, ક્ષમા, ચીડિયા, પપીતા, પૂજન, પેડ અને સફલ વગેરે જેવા શબ્દો જે છે તે આપણે સેટ કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, કોષ્ટક में से ઉચિત શબ્દ લીખીએ. કિસી કો ખાને કે લીએ કહેના તો ખા, શરીર યા દેહ તો તન, ભગવાન શંકર કી પત્ની ઉમા તો પાર્વતી, આકાશ ગગન નભ તો આસમાન અને ગજ કે સમાન ચલને વાલી તો ગજગામિની. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. કેવી પીપીટી અને પીડીએફ? તો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચે દિએ ગએ ચિત્રોं में क्या भेद है ढूंढ कर लिखिए। तो ऊपर वाले चित्र में पेड़ का रंग पीला जैसा दिखाई दे रहा है, नीचे वाले चित्र में पेड़ का रंग हरा दिखाई दे रहा है। ऊपर वाले चित्र में लड़की के कपड़े का रंग गुलाबी है, नीचे वाले चित्र में लड़की के कपड़े का रंग पीला है। ऊपर की तस्वीर में घर की छत का रंग भूरा है, नीचे की तस्वीर में घर की छत का रंग हल्का हरा है। ऊपर की तस्वीर में फ़ोटो ले रहे लड़के के पास एक बैग है, नीचे की तस्वीर में फ़ोटो ले रहे लड़के के पास बैग नहीं है। ऊपर की तस्वीर में लड़का एक अलग तस्वीर बना रहा है, नीचे की तस्वीर में लड़का एक अलग तस्वीर बना रहा है। તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.